કેમ છો મિત્રો? હું છું કલ્પના. મારી ચેનલ કલ્પનાસ કિચનમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ઓલ ટાઈમ એવરગ્રીન એવી આજે આપણે આમલીની ચટણી બનાવીશું. પરફેક્ટ રીત સાથે, એકદમ જે મહારાજ બનાવતા હોય છે, મીઠાઈવાળાની દુકાનમાં જેવી રીતે બનતી હોય છે, એવી જ આપણે ખાટી મીઠી ચટણી બનાવીશું, જેને તમે છથી સાત મહિના સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. કોઈપણ ફરસાણ સાથે, ચાટ સાથે અથવા ભેળ સાથે તમે ખાઈ શકો છો. પરોઠા સાથે, થેપલા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
એકદમ ચટાકેદાર અને કોઈ પણ ફરસાણમાં અથવા કોઈ પણ ચાટમાં આપણે વાપરી શકાય એવી આજે આપણે આમલીની ચટણી બનાવવાના છે. એના માટે મેં અહીં પચાસ ગ્રામ આમલી લઈ લીધી છે. હમણાં બજારમાં એકદમ ફ્રેશ સરસ આમલી બજારમાં મળતી હોય છે, તમે જોઈ શકો છો. અને મેં એના બિયા કાઢી લેવા લીધા છે અને એની બધી નસો પણ ઉતારી લીધી છે. ધ્યાન રાખવાનું કે બિયા અંદર હોય નહીં અને એકદમ ચોખ્ખી હોય અને ધૂળ વગરની હોય. એને આપણે એક બાઉલમાં લઈ લઈશું. બાઉલમાં લઈ લીધા બાદ એમાં હવે આપણે હુંફાળું પાણી નાખીશું. મેં પાણી થોડું હુંફાળું લીધું છે અને આપણે એને પલાળી દઈશું. લગભગ અડધો કલાક માટે એને પલાળીશું. જો તમારી પાસે ટાઈમ હોય વધારે તો તમે ઠંડા પાણીમાં પણ પલાળી શકો છો, પરંતુ મેં હુંફાળા પાણીમાં એ જલ્દી સોફ્ટ થઈ જતી હોય છે. હવે એને ઢાંકીને અડધો કલાક માટે રાખી દઈશું.
જુઓ, અડધો કલાક થઈ ગયો છે અને આપણી આમલી સરસ પલળીને સોફ્ટ થઈ ગઈ છે. આપણે એને એક પેનમાં લઈ લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને લગભગ એને ત્રણથી ચાર મિનિટ માટે ઉકાળીને એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરી લઈશું.
જુઓ, ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે અને જુઓ, એકદમ સરસ આમલી સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે એને કમ્પ્લીટલી ઠંડી થવા દઈશું અને ત્યારબાદ એને મિક્સરમાં પેસ્ટ બનાવી લઈશું. જુઓ, મેં આમલીની પેસ્ટ કરી લીધી છે, સરસ થઈ ગઈ છે. હવે આપણે એને ગાળી લઈશું. ગાળવું ખૂબ જ જરૂરી છે, કારણ કે એમાં રેસા હોય છે, બધું હોય છે અને ગાળવાથી એકદમ આપણને સ્મૂથ પેસ્ટ મળી જશે. પહેલાં ગાળી લઈશું એને. જુઓ, મેં બધી જ આમલીને ગાળી લીધી છે અને જુઓ કેટલા બધા રેસા નીકળ્યા છે. હવે આપણે ચટણી બનાવી લઈએ. ચટણી બનાવવા માટે પેન લઈ લઈશું અને એમાં આપણે ગાળેલી આમલીનો પલ્પ લઈ લઈશું. જુઓ, આમલીનો પલ્પ આપણો થોડો ઉકળવા લાગ્યો છે. હવે આ સ્ટેજ પર મેં ગોળની ખાંડ લીધી છે. ગોળની જે પાવડર સુગર મળતી હોય છે એ લીધું છે. તમે ગોળ લઈ શકો છો, તમે ખાંડ લઈ શકો છો. જેટલી આમલી લીધી છે એના કરતી સવા કપ આપણે લેવાની છે. જાણે કે મેં પચાસ ગ્રામ આમલી લીધી છે તો આપણે પંચોતેર ગ્રામ જેટલું ગોળ લઈશું. તો મેં પચાસ અહીંયા પચાસ ગ્રામ ગોળ લીધું છે અને પચીસ ગ્રામ હું ખાંડ પણ નાખીશ. પહેલાં આપણે ગોળને ઓગાળી લઈશું.
આજે ગોળનો પાવડર છે ખૂબ જ હેલ્ધી હોય છે અને એને આપણે ચામાં પણ ઉપયોગ કરતા હોય છે અને એટલે જ મેં વાપર્યો છે. એક વખત ગોળ ઓગળી જાય પછી આપણે ખાંડ પણ નાખીશું. જુઓ, ગોળ સરસ ઓગળી ગયો છે અને જુઓ કલર પણ એકદમ સરસ આવી ગયો છે. હવે આ સ્ટેજ પર બે ચમચી ખાંડ પણ નાખીશું. તમને કેટલી ગળપણ જોવે એ પ્રમાણે તમે નાખી શકો છો. મને થોડી ગળચટ્ટી જોઈતી હોય છે આ ચટણી, હું બહુ ખાટી નથી ખાતી એટલે મેં થોડીક વધારે લીધી છે. તમે અડધી ખાંડ અથવા અડધો ગોળ પણ લઈ શકો છો. હવે ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધીને આપણે એને કૂક કરી લઈશું અને ત્યારબાદ મસાલા કરીશું. જુઓ, આપણી ચટણી સરસ ઘાટી થઈ ગઈ છે. હજી ઠંડી થશે એમ વધારે ઘાટી થશે. હવે મસાલા કરી લઈએ. મસાલામાં સૌથી પહેલાં મેં એક મોટી ચમચી શેકેલું જીરું લીધું છે. અધકચરેલું વાટેલું નાખવાનું છે, એની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. એક નાની ચમચી વલિયારીનો પાવડર લીધો છે એ નાખીશું. એક નાની ચમચી કાળું મીઠું એટલે કે રોક સોલ્ટ જે આપણે વાપરીએ છીએ એ નાખીશું. અને એક નાની ચમચી સૂંઠનો પાવડર, એનો ટેસ્ટ અને ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. સ્વાદ મુજબ મીઠું નાખીશું અને એક નાની ચમચી લાલ મરચું નાખીશું તીખાસ માટે, અને બધું સરસ મિક્સ કરી લઈશું અને બસ એક મિનિટ માટે આપણે એને ઉકાળી લઈશું. જુઓ, આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ ગાઢી બની છે. તમારે ચેક કરવી હોય તો કઈ રીતે કરવાની, ચમચો લેવાનો અને એની પાછળ તમારે જુઓ આ રીતે જોવાનું, તો ચમચો આ રીતે કોટ થઈ જવો જોઈએ. જુઓ, તો ચટણી તમારી એટલી ઘાટી હોવી જોઈએ. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ચટણીને ઠંડી થયા બાદ સર્વ કરીશું. જુઓ મિત્રો, આપણી ચટણી ઠંડી થઈ ગઈ છે અને તમે જુઓ એકદમ સરસ ઘાટી બની છે. આ ચટણી ઓલ ઇન વન છે, એટલે કે એવરગ્રીન છે. તમે ગમે ત્યારે કોઈ પણ ફરસાણ સાથે, ચાટ સાથે, થેપલા સાથે, રોટલી સાથે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે અને આને વધારે ક્વોન્ટિટીમાં બનાવીને તમે આઠથી છ મહિના માટે સ્ટોર પણ કરી શકો છો. પ્લાસ્ટિકના ડબ્બામાં ભરીને ફ્રીઝરમાં તમે સ્ટોર કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી અને એકદમ ચટાકેદાર અને ફટાફટ બની જાય છે. તમે ગોળની જગા પર ખજૂરનો ઉપયોગ પણ કરી શકો છો. જુઓ, આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. થોડું શેકેલા જીરા સાથે ગાર્નિશ કરી લઈશું. તો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી નવી રેસીપી સાથે. Thank you very much.